મારું નામ નંદની લાઠિયા છે. મારા મમ્મીનું નામ અંજુ છે અને મારા પપ્પાનું નામ વિનોદ લાઠિયા છે. મારા મમ્મી ખરાબ કામ કરે છે અને એનું કહેવાનું એમ છે કે હું પણ એવા કામ કરું, એટલે આ ખાસ કરીને વિડીયો એટલે બનાવું છું કે ધ્રોલના પીએસઆઈ અને જામનગરના ડીએસપી સુધી પહોંચે. મારા મમ્મી ખરાબ કામ કરે છે અને એને મારા મરજી વિરુદ્ધ મને એમાં ધકેલવા માંગે છે કે તું પણ આવા ખરાબ કામ કર. અને એના મારા સોદા પણ કરેલા છે એક બે, અને મારી ઉપર જબરજસ્તી કરાવી છે. એક ફેરે મારી ઉપર જબરજસ્તી કર્યું. એનું નામ ભીખો છે અને એ નથુ વડલામાં રહે છે. અને મમ્મી એના ફ્રેન્ડ સર્કલમાંથી કોલ્સ મને કરાવે છે અને કેવડાવે છે કે તું આવા બધા કામ કર ને તારા મમ્મી કે એમ કર, નકર અમે તારી ઉપર જબરદસ્તી કરશે, અને ગંદી ગંદી કોલ્સ કરીને વાતો કરે છે. અને મમ્મીની એક ફ્રેન્ડ્સ છે મનીષા, એ પણ મને આવા બધા કામમાં ધકેલવા માંગે છે, જેમ કરીને ખુદ એ પણ એવા બધા કામ કરે છે. અને મને કહે કે તું પોલીસમાં જાણ કરીશ તો તારું એ કાંઈ કામ નથી આવવાનું, કોઈ તારી હેલ્પ નહીં કરે, એ બધા અમારા કોન્ટેક્ટમાં છે. અને બીજો મમ્મીનો ફ્રેન્ડ્સ છે કાનો, જે હું મમ્મીનો આવો બધો વાત માનતી નથી અને આવા કામ કરતી નથી, એટલે એને મારા ઉપર હાથ ઉપાડ્યો હતો, એને મને માર્યું હતું અને મને કીધું આ બધા કામ કર. અને એક મમ્મીનો બીજો પણ ફ્રેન્ડ છે અતુલ, એ પણ મને એવું બધી વાતનું કહે છે કે તું પણ આવું બધું કર. અને બીજા અન્ય નંબરમાંથી મને ફોન કરાવીને કહે છે કે તું આવું બધું કામ કર અને તારા મમ્મીનું માન. મારે ભણવું છે પણ ભણાવતા નથી, સ્કૂલ નથી જવા દેતા મને કે તું બધું કામ કર, તારે ભણવું નથી. અને બસ હેલ્પ. અને આ વિડીયો ખાસ કરીને પીએસઆઈ ધ્રોલના અને ડીએસપી જામનગરના સુધી પહોંચે. અને હું મારી ખાલી 14 વર્ષ, મારી એજ 14 વર્ષ હોવા છતાં પણ એને કાંઈ ફરક પડતો નથી, તો પણ આવું બધું કામ મારી ઉપર કરાવવા માંગે છે. અને હું કોઈને કહું તો મને કે તારે કોઈને કહેવાનું નથી, અને અમે કહીએ એવી રીતના બસ તું ખાલી કર ને આવું બધું કામ કર.